ભરૂચ એપીએમસીમાં 4થી 5 દુકાનોનો ભાગ ધરાશયી થયો. દુકાનનો રાતના સમયે આગળનો ભાગ ધરાશયી થતાં મોટી જાનહાનિ ટળી હતી. ભરૂચ એપીએમસી વેપારીઓ અને ગ્રાહકથી ધમધમતું રહેતું હોય છે.
આજે રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘની ટીમ એપીએમસી માર્કેટ ખાતે વિઝિટમાં આવેલી છે. અહીંયા જે ઇન્સિડન્ટ બનેલો છે તે લગભગ 2થી 2:30 વાગ્યાના ગાળામાં બનેલો છે રાત્રે. ખરેખર આ જે દિવાલ છે 8 વર્ષ જ, 8 જ વર્ષ થયા છે આ દિવાલને, અને દિવાલ પડી ગયેલી છે. ખરેખર જે દિવાલની અંદર જે લોકોએ કામ કરેલું છે, ખરેખર કેન્ટીન લેવલ પર કામ કરેલું છે લોકોએ, કંઈક મતલબ કે કોલમની ઉપર દિવાલ નથી લીધી. આ દિવાલ જો દિવસે પડી હોત તો 200થી 500 માણસની મોત થઈ ગઈ હોત. ખરેખર આની અંદર એપીએમસીની ભ્રષ્ટાચારની જે અમને ગંધ લાગે છે. એપીએમસીમાં વેપારીઓ કરોડો રૂપિયાનો અહીંયા ટેક્સ ભરે છે, છતાં પણ એમના સુવિધાના નામે મીંડું છે. પાછળ કચરાના ઢગ વાગેલા છે, ત્યાં પર કોઈ સાફ સફાઈ થતી નથી અને હજુ પણ બીજી દુકાનો દિવાલ પડવાની રાહ જોઈ રહેલી છે. તમે જોઈ શકો છો, આ પણ જે દિવાલો છે એની અંદર પણ તિરાડો પડેલી છે અને એ પણ ભવિષ્યમાં તૂટશે. એટલે એપીએમસીમાં સુવિધાના નામે મીંડું છે. આ એપીએમસી ખરેખર જે યુઝર ચાર્જ વેપારીઓ આપે છે તેના નામે એપીએમસી કોઈ પણ કામ કરતી નથી અહીંયા. ખરેખર જો આ કામ કરવામાં નહીં આવે તો રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘ આના મામલે આંદોલન કરશે ને ખરેખર આ કામ નહીં થવાનું કારણ એક રૂલિંગ પાર્ટી છે. ભાજપના બધા સભ્યો હોવાથી અહીંયા કોઈ પણ વેપારીનું કોઈ પણ કામ થતું નથી, પરંતુ રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘ આ મુદ્દો ઉજાગર કરી અને હાઈકોર્ટમાં લઈ જશે એવી અમારી ચીમકી છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.